નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ત્રણ એવી કંપનીના શેર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે કંપનીમાં સાઠ ટકા સુધી રિટર્ન આપવાનો દમ છે એવું બ્રોકરેજ હાઉસ જણાવે છે. તો આ કયા ત્રણ શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ બ્રોકરેજ હાઉસે શું આપ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈશું. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ સારા શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને બ્રોકરેજ હાઉસે જે રિપોર્ટ બહાર પાડ્યો છે એ પણ તમે જાણી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, જો તમે પણ કમાણી કરવા વાળા શેરોની શોધમાં છો તો દેશના દિગ્ગજ બ્રોકરેજ હાઉસીસ રિપોર્ટ તમારા કામમાં આવી શકે છે. ચોઇસ ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝ, મોતીલાલ ઓસવાલ અને પીએલ કેપિટલ એ રોકાણકારોને એવા ત્રણ શેર જણાવ્યા છે જે આવનારા સમયમાં વર્તમાન પ્રાઇસથી સાઠ ટકા સુધી રિટર્ન આપી શકે છે. બ્રોકરેજનું માનવું છે કે કંપનીઓનું બિઝનેસ મોડલ અને ભવિષ્યના ગ્રોથના પ્લાનને જોતા આમાં જોરદાર તેજીનો અંદાજ લગાવવામાં આવ્યો છે. એટલે કે ત્રણ ત્રણ બ્રોકરેજ હાઉસે અલગ અલગ કંપનીના શેરમાં ખરીદીની સલાહ આપી છે અને ભવિષ્યમાં આ શેર સાઠ ટકા સુધી રિટર્ન આપી શકે છે એવું બ્રોકરેજ હાઉસ કંપનીના બિઝનેસ મોડલ અને ભવિષ્યના ગ્રોથ પ્લાનને જોતા તેજીનો અંદાજ લગાવી રહ્યા છે. તો આ શેરો વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. વાત કરીએ મિત્રો, બ્રોકરેજ હાઉસ ચોઇસ ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે શાંતિ ગોલ્ડના શેર ઉપર દાવ લગાવવાની સલાહ આપી છે. બ્રોકરેજે આ શેર માટે ત્રણસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. શુક્રવારે શેર બસો સત્તર રૂપિયાની એસી પૈસાના સ્તર ઉપર બંધ થયા હતા. બ્રોકરેજનું કહેવું છે કે કંપનીનું મેનેજમેન્ટ ચાલુ નાણાકીય વર્ષમાં વીસ અબજના રેવન્યુ લક્ષ્ય લઈને ચાલી રહ્યું છે. સૌથી ઉત્સાહજનક વાત એ છે કે એફવાય સત્યાવીસ માટે મેનેજમેન્ટે સાઠ થી સિત્તેર ટકા ગ્રોથની ગાઈડન્સ આપી છે. આઈપીઓથી મળેલા ફંડનો ઉપયોગ અને વધતી કેપેસિટીના કારણે આ શેર રોકાણકારોની પહેલી પસંદ બન્યો છે. એટલે કે બ્રોકરેજ હાઉસે શાંતિ ગોલ્ડના શેરમાં ખરીદીની સલાહ આપી છે ત્રણસો પચાસ રૂપિયાના ટાર્ગેટ સાથે. પછી મિત્રો વાત કરીએ બીજા શેર વિશે, તો પીએલ કેપિટલે સેક્ટરની દિગ્ગજ કંપની ગ્લોબલ એન્ટરપ્રાઇઝ ના શેર ખરીદવાની સલાહ આપી છે. દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રિપોર્ટમાં આ શેરને ખરીદવાની સલાહ આપતા આઠસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો. શુક્રવારે બંધ ભાવથી પાંચસો એક્યાસી રૂપિયા પંચોતેર પૈસાની તુલનાએ છેતાલીસ ટકા સુધીનું રિટર્ન આ શેર આપી શકે છે.
ગ્લોબલ એન્ટરપ્રાઇઝના શેર. પછી મિત્રો, વાત કરીએ બ્રોકરેજ હાઉસ અનુસાર કંપનીની પાર્ટનરશિપ આધારિત અને એસેટ લાઇટ બિઝનેસ મોડલ તેને ઘણી કુશળ અને સ્કેલેબલ બનાવે છે. દિગ્ગજ વૈશ્વિક ફર્મ કેકેઆરની વ્યૂહાત્મક હિસ્સેદારી કંપનીની નાણાકીય સ્થિતિને વધારે મજબૂત કરી છે, વર્તમાન આકર્ષક વેલ્યુએશન અને લાંબા ગાળા માટે એક સારી પીક બનાવે છે. પછી મિત્રો, શેર છે અગ્રણી બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલના જણાવ્યા અનુસાર આઈઆઈએફએલ ફાઇનાન્સનું. આમાં બાય રેટિંગ આપ્યું છે અને બ્રોકરેજે કંપનીને સાતસો વીસ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. શુક્રવારે પાંચસો આઠ રૂપિયા પંચોતેર પૈસાના ભાવથી એકતાલીસ પોઈન્ટ પાંચ પૈસાનો વધારો દર્શાવે છે. બ્રોકરેજ કંપનીને કહે છે કે કંપની તેની વ્યૂહરચના નોંધપાત્ર ફેરફાર કર્યો છે. આઈઆઈએફએલ હવે જોખમી અસુરક્ષિત ધિરાણને બદલે સુરક્ષિત રિટેલ ધિરાણ જેમ કે ગોલ્ડ લોન અને એફોર્ડેબલ હાઉસિંગ ફાઇનાન્સ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. એટલે કે બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે આઈઆઈએફએલ ફાઇનાન્સના શેરમાં ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રણ એવા શેર વિશે વાત કરી જેમાં ત્રણ અલગ અલગ બ્રોકરેજ હાઉસે આ શેરોમાં ખરીદીની સલાહ આપી છે અને આ શેરોનો ટાર્ગેટ પણ જણાવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.